પાર્થનું ઉપર દાંતી મારવા મળ્યા છે, દાંતી મારવા ચાલુ કરી દીધું. જાહેર વાટવા જાય છે હવે. જાહેર હડી ગઈ છે પણ વાઢવી તો પડશે જ તે. જો હા, વાંધો નહીં.
તો કોદળ લઈ આવી, આમ ખોજી નાખીએ.
જાહેર આપણી પૂરી હવે.
હેલો દોસ્તો, નમસ્તે, સીતારામ, રામ રામ. અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો દોસ્તો, બધા મજામાં છો ને? બધા મજામાં તો છો. તો જોઈ શકો પાછળ વરસાદ અંધારી ગયો છે અને આપણે અત્યારે વાડીમાં થોડું ખેડવાનું બાકી રહી ગયું, થોડું ખેડી નાખ્યું છે એવી, અને ખડ પણ સારું જામી ગયું છે. તો વરસાદ આવે પેલા આપણે ખેડી નાખ્યું છે એવી. જોરદાર અંધાર્યો છે અને આ બાજુ આવે છે એવું લાગે છે આપણને જોયામાં. અને આ પડું દેખાય આપણે આ બાજુ જોવા છે ને, મેસનું મેદાન હોય ને જેવું ઘાસ, એમાં ખેડવાનું છે. તો ચાલો એમ ખેડવા જ આવી છે એવી, દાંતી મારી દેવી છે એવી. તો અમારા વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. અમારા Marutinandan vlog ચેનલમાં શેર સબસ્ક્રાઈબ કરજો અને કન્ટિન્યુ બન્યા રહેજો. તો ચાલો એમ જાવી છે ખેડવા. તો આવું જામી ગયું છે, તો કેવું જામી ગયું અને પડો તો વાગે નહીં. ખેડવું તો ઘણા સમય થાય, પણ આમાં પાણી ભર્યા હતા એટલે હજી થોડું ભીનું તો પડે જ છે. તો જેના કારણે આપણે ટ્રેક્ટર હાલે એવું નહોતું, પણ હવે જેવું થયું આજ બે દિવસ હાલે એવું થયું છે. તો અત્યારે ખેડી નાખ્યું ને પાછો વરસાદ આવી જાય તો હજી પાછું પડ્યું રહે. તો આવી છે ખેડવા. હલો દોસ્તો, તો આપણે દાંતે જોડી લીધી છે.
આન દીદુ આન કરો એ દીદુ બેન આગળ આગળ દોડવા મળ્યા. દીદુ દીદુ અમારા વિડીયો ને હે સબસ્ક્રાઇબ એ સબસ્ક્રાઇબ કરજો બધા વિડીયોને. અને આ પાલકની ભાજી છે, જો સરસ મજાની ઉગી ગઈ છે પાલકની ભાજી. જેને ખાવી હોય લઈ જાજો ભાજી બનાવવા. પાવભાજી ખાઈ જો દીદુને મંચુરિયન ખાવું, પાવભાજી ખાવી, પાલકની ભાજી ખા ને બેટા. પાલકની હોટલમાં જ આવશે એમ.
હોટલમાં તમે ખાવા છે?
પાર્થનું ઉપર દાંતી મારવા મળ્યા છે.
મારા પપ્પા જોજો.
હે? કેમ થયો? હે?
જ્યાં ખડ છે અને દાંતી મરાઈ ગઈ છે, જોઈ શકો છો. કોકને જાહેર લાગે પણ આ ખડ એટલું બધું પાકી ગયું જાહેરમાં. વરસાદ પણ મોટા ધોક અંધારેલો છે. દાંતી મારવાનું ચાલુ કરી દીધું છે. તો સરસ મજાની દાંતી મરાઈ જાય છે. આડાવળે બે વખત મારી નાખે એટલે ખડ બધું પૂરું પડી જાય બધું. ના દેવાંશી,
કેમ જાડુજી?
ઝાર ઉગી, ખડ ઉગ્યું, નકરું ખડ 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 જ છે, જોઈ શકો છો.
ત્યાં એક જ છે.
એક મહિના દિવસ આજ દાંતી મારા એવું ખરાટ થઈ છે. અને આ બાજુ અમારે સિંગ જો સરસ મજાની ઓળા ચડી ગઈ છે. અને એક સિંગમાં ખડની દવા છાંટી થોડી પીળી પડી ગઈ છે અને આ લીલી છે. વરસાદ આગો વયો ગયો છે અને આપણે એટલી ઊભી જાહેર વાઢવાની છે અત્યારે. તો આડાવળે બે બાજુ દાંતી મારજે તો ટ્રેક્ટર ખૂટતું નથી, સરસ હકાઈ જાય છે. હાલે છે. અને દાંતડું જો લઈ લીધું છે, એમ જાહેર વાટવા જાય છે હવે. હાલો જાહેર વાટવા અમારે હારે હવે. હા લઈ લે, તાર જાહેર વાટવી છે? તને આવડે છે જાહેર વાટતા? મારે સામું જોતો હે, દાંતડું જોવા દેતો. કેમ હાંકવાનું હોય દાંતડું જાહેર વાટવી તે? હે, કેમ એમ હાંકવાનું હોય? ટ્રેક્ટર રાખતા આવડે છે? નહીં. મેં તો થોડો હમણાં એંડો જાહેર વાટવા દાંતડું વાગી ન જાય, ધ્યાન રાખજે. એટલું ખેડાઈ ગયું છે હવે. અને ખેડા વગરનું કેવું સરસ મજાનું લાગે છે, જોઈ શકો છો. આ પટ્ટો કેવો સારો પડી ગયો છે, જો બગીચો બની ગયો હોય.
મમ્મી,
ભીનું તો પડે જ છે, પણ શું કરવું, વરસાદના લીધે પડે એટલું થઈ ગયું છે.
મમ્મી સિંગ મગાઈ ગઈ. મમ્મી સિંગ સિંગ ઉડી ગઈ.
તો આપણે એટલી જાહેર છે એ વાટવાની છે હવે.
મમ્મી, આમાં નાક જતા ગળી ગયા હતા.
હા, દીદુબેન કે નાખ દેતા ગીરી ગયા છે ક્યારે. કેવું લીલું લીલું વાતાવરણ થઈ ગયું છે, જોઈ શકો છો. બધું હરિયાળી હરિયાળી છે.
સરસ મજાનું વાતાવરણ, તડકો નીકળ્યો છે તે ઝાર વાઢ નાખીએ આપણે. ઝાર હડી ગઈ છે પણ વાઢવી તો પડશે જ તે. જો સીધું વાગી જાય શું તો વટતી નહીં, મૂળિયા મૂકી જઈએ. ઝાર છે, આવે છે ટ્રેક્ટર લઈને ભાગી દીધું. આપણે નીણ પણ વટાઈ ગઈ છે, જોઈ શકો છો. હવે આમાં દાંતી મારી દે, નીણે વટાઈ ગઈ છે. હવે ભારો લઈને આપણે ઘરે વયા જઈ, પછી પાછું ખડ વાટવા આવશું. અને ટ્રેક્ટર વાળા જો ટ્રેક્ટર રાખી નાખ્યું છે. દાંતી સરસ મજાની મારી દીધી છે, જોઈ શકો છો. આડાવળે બે વખત મારે ત્યાં ખડ પડી જાય બધું. મરાઈ ગઈ દાંતી
આ તાર ભાગનું તો રહી ગયું છે,
રહી.
રહી ગયું એટલે આમાં તાર ભાગનું એટલું રહી ગયું છે.
હા વાંધો નહીં.
તો બોતલ લઈ આવી, આમ ગોજી નાખીએ, એ તારે ખેડવાની.
વાહ વાહ વાહ, બગલા છે ને ખેડી નાખશે. ખાઈ દીધું.
આના વાઢવાના કારણે રહી ગયું છે, તો કે વઢાઈ ગયું હતું પણ થોડું વ્યવહાર બાકી રહી ગયું છે. હવે જોઈ શકો દોસ્ત, કમ્પ્લીટ થઈ ગયું છે. અને વરસાદ કઈ આવે એવું નથી લાગતું, આશરી ગયું છે. આપણે કામનું જ છે. કમ્પ્લીટ થઈ ગયું રેડી. અને હવે આ જાય છે પૂળા લઈને મીરાવનો. અને એક પૂળો ટબુ ને આપી દે, ટબુ લઈને જાય.
થોડીક ઉપાડી ગઈ તો નીણ લઈને જાય છે, નીણ લઈ દીધી છે અને જાય છે ગાયને નાખવા. અને જાહેર આપણી પૂરી હવે છેલ્લા હાડા હતા એ પૂરી કરી દીધી.
હાલો એક ભારો લઈ જાય.